સ્વાગત છે. Sri sri bhai શ્રીના પ્રણામ. વિચાર કેન્દ્ર વિશે આપણે એક વિડીયો બનાવ્યો અને આપણી સમક્ષ રજૂ કર્યો. ઘણા બધા લોકોએ જોયો અને રિસ્પોન્સ આવ્યો અને કોમેન્ટ આવી, વોટ્સએપ પર મેસેજ આવ્યા કે આ વિચાર ઉપર તમે વધુ પ્રકાશ ફેંકો. જે કાંઈ રજૂ થયું છે એ તો બહુ સરસ જ છે, પણ હજી એની અંદર વધુ પ્રકાશ ફેંકો, કારણ કે દુનિયા આ વિચારોની અંદર અટવાયેલી છે. એટલે આપણે એક આ બીજો વિડીયો બનાવી રહ્યા છીએ. વિચાર કેન્દ્ર એ આપણા મનુષ્ય યંત્રનું એક કોમ્પ્યુટર છે અને બહુ જટિલ છે. વિચારની અંદર નેગેટિવ અને પોઝિટિવ બે ભાગ છે, એટલે સકારાત્મક વિચાર અને નકારાત્મક વિચાર. પછી બીજા એંગલથી જોઈએ તો એના સ્તર છે કે આપણે પહેલાં જોયું કે સામાન્ય વિચાર, પછી તર્ક અને બુદ્ધિ, પછી અવલોકન અને સાક્ષીની શરૂઆત, અને પછી જાગૃતિ, પ્રજ્ઞા, ઋતંભરા પ્રજ્ઞા અને છેક પરમાત્મા આત્મા. આ એક જ લાકડી હોય અને એના અલગ અલગ કાપા ઉપર અલગ અલગ અવસ્થાઓ રચાય. વિચાર કેન્દ્ર એક સળિંગ લાકડી છે એવું વિચારી લેવું અને એક માની લેવું, કોઈ અલગ ચીજ નથી. પણ જે સામાન્ય વિચાર છે એની આપણા જીવનમાં આપણે વાત કરીએ એમ બહુ ઓછી જરૂર છે. પણ લોકો આમાં અટવાયેલા છે કે ભાઈ મને બહુ બધા વિચારો આવી રહ્યા છે, વિચારો અટકાવવા માટે શું કરવું? જાત જાતના વિચારો આવે છે, પોઝિટિવ અને નેગેટિવ. તો સૌથી પહેલાં દર્શક મિત્રોને આપણે જણાવી દઈએ કે વિચારો બધા જ બહારથી આવે છે. તમે ચોંકી જશો, બહારથી આવે છે? હા, વિચારો બધા જ બહારથી આવે છે. એ અલગ અલગ ઇમ્પલ્સનના માધ્યમથી બહારથી આવે છે. પછી પાંચ જ્ઞાનેન્દ્રિયો એટલે જે આપણા સેન્સર છે, આપણી આંખ, નાક, કાન, સ્પર્શ, ટેસ્ટ, સુગંધ, એ જે ઇનપુટ અંદર થાય છે એનાથી આપણી અંદર એક વિચારો પેદા થાય છે. પછી માનસિક તરંગો બહારથી આવે છે, એનાથી પણ વિચાર આવે છે. આપણી અંદર રહેલી જૂના સંસ્કારો અને મેમરી પ્રમાણે એની પેટર્ન બદલાય રાખે છે. એટલે વિચારો બધા જ બહારથી આવતા હોવા છતાં અલગ અલગ મનુષ્યની અંદર અલગ અલગ વિચારો આવે છે. આનું આ કારણ છે.
વિચારો બધા જ બહારથી આવવા હોવા છતાં બધા માણસોના વિચારમાં અલગ અલગ વિચાર એટલા માટે આવે છે કે આપણી અંદર રહેલી સ્મૃતિ એટલે કે કર્મોનો હિસાબ કિતાબ યા તો મેમરી અલગ અલગ છે. જ્યારે બહારથી સ્પંદનો આવે છે, કોઈ દ્રશ્ય જોયું, કોઈ અવાજ સાંભળ્યો, તો એનું જે અર્થઘટન થાય છે એ અર્થઘટન આપણી અંદર રહેલી જે મેમરી છે, યાદ છે, એની અનુસાર થાય છે. એટલે એને અનુસાર વિચાર આવે છે. એટલે દરેક વ્યક્તિના વિચાર અલગ અલગ હોઈ શકે. વિચારો સાથે બીજી વસ્તુ કે નેગેટિવ કે પોઝિટિવ, જનસામાન્ય જેને વિચારોની સકારાત્મકતા અને નકારાત્મકતા જેવી વાત કરે છે એ બિલકુલ તદ્દન ખોટી છે. વિચાર નેગેટિવ હોઈ શકે અને પોઝિટિવ હોઈ શકે અને એ રહેશે જ, એનો કોઈ જ ઉપાય નથી. પણ જનસામાન્યમાં જે વિચાર કે વિચારો પોઝિટિવ કરો, નેગેટિવ વિચાર ન કરાય, જે વાત થઈ રહી છે એકચ્યુઅલી એ વાત વિચારની નથી, એ કોઈક અલગ ચીજની વાત થઈ રહી છે અને એ માણસને ખબર નથી. ધીરે ધીરે આપણે એનો પ્રકાશ ફેંકશું. તો વિચારોની પોઝિટિવિટી એટલે શું અને નેગેટિવિટી એટલે શું, એનો સીધો પેલો અર્થ સમજી લેવો જોઈએ. જ્યારે હું તમને એમ કહું કે એક પાણીનો ગ્લાસ ભરેલો છે, એમાં અડધા સુધી પાણી ભરેલું છે, અને હું તમને એમ બતાવી દઉં, ધારો કે આ બોટલ છે, આ બોટલની અંદર રહેલું પાણીના વિશે હું પૂછી રહ્યો છું કે આ બોટલમાં પાણી કેટલું છે. તો એમાં અમુક લોકો એમ કહેશે કે ભાઈ અડધી બોટલ ભરેલી છે, અને અમુક લોકો એમ કહેશે કે આ અડધી બોટલ ખાલી છે. તો આમાં પોઝિટિવ અને નેગેટિવ ક્યાં આવ્યો? સવાલ પૂછાઈ રહ્યો છે પાણી વિશે. તો જ્યારે પાણીના સંદર્ભમાં આ બોટલના વિષયની અંદર પાણીના સંદર્ભમાં જ્યારે સવાલ પૂછાઈ રહ્યો છે ત્યારે તમે જો એમ કીધું હોય કે પાણી બોટલની અંદર અડધું પાણી છે, તો તમારો વિચાર પોઝિટિવ છે. અને તમે એમ કહેશો કે આ બોટલ અડધી ખાલી છે, તો તમે નેગેટિવ છો. આ વિચાર પૂરતા. તો દરેક જીવનની ઘટનાઓમાં તમે તમારો અભિગમ શું છે, એ જે સવાલ યા ઘટનાઓના સંદર્ભમાં પોઝિટિવિટી અને નેગેટિવિટી બદલાય છે. કારણ કે સવાલ અને પરિસ્થિતિ કયા સંદર્ભમાં છે એ પ્રમાણે તમારે તમારું પરસેપ્શન હોવું જોઈએ, તમારો દ્રષ્ટિકોણ હોવો જોઈએ. જનસામાન્યની અંદર જેની નેગેટિવિટી અને પોઝિટિવિટીની વાત થાય છે એ આખી તદ્દન બેકાર અને જુદી છે. એ આપણે લગભગ ભાવ કેન્દ્રની અંદર એની વાત કરી લીધી, છતાં આગળ ભવિષ્યમાં કરશું. જ્યારે સવાલ પૂછાયો છે પાણી વિશે, તો જવાબ પાણી વિશે જ આપવો જોઈએ કે ભાઈ, આ બોટલમાં પાણી કેટલું છે, તો આ બોટલમાં પાણી અડધું છે, તો તમે રાઈટ છો. પણ તમને જ્યારે સવાલ પાણી વિશે પૂછાયેલો હતો અને તમે જવાબ આપી રહ્યા છો કે એમાં જે ખાલીપો છે એ ખાલીપાનો તમે જવાબ આપો છો કે અડધી બોટલ ખાલી છે, તો તમને પાણી વિશેનો સવાલ પૂછાયેલો હતો અને તમે જવાબ આપ્યો છે પેલો ખાલી વિસ્તાર છે એનો. આને કહેવાય નેગેટિવિટી. તો તમે તમારા જીવનમાં સવારથી સાંજ સુધી ઘટનાઓ અને વાર્તાલાપની અંદર કે સવાલો પૂછાઈ રહ્યા છે, જ્યાં પરિસ્થિતિ તમારી સામે આવી રહી છે, તો એ પરિસ્થિતિનો મુખ્ય પિન પોઈન્ટ શું છે, એના સંદર્ભની અંદર તમારું પરસેપ્શન શું છે, એની ઉપર વિચારોની પોઝિટિવતા અને નેગેટિવતા આધાર રાખે છે. તમે જેને માનો છો પોઝિટિવ અને નેગેટિવ, એવું કશું જ નથી. અને આ પોઝિટિવિટી અને નેગેટિવિટી હોવી જોઈએ, આ કુદરતી છે, યાદ રાખજો. વૈચારિકતાની અત્યારે મેં જે પોઝિટિવિટી અને નેગેટિવિટીની વાત કરી એ નેચરલ છે અને કુદરતી છે, એ ક્યારેય નષ્ટ ન થાય, કારણ કે એ વિચાર કેન્દ્રની ભૂમિકા છે. કેવી રીતે? ધારો કે હું તમને એમ કહું યા તમે કોઈને એમ કહો કે ભાઈ, ભાઈશ્રીનો વિડીયો આવ્યો છે, તમારે અત્યારે જોવો જોઈએ, તો એ વ્યક્તિ એમ કહેશે કે અત્યારે મને બીજું અગત્યનું કામ છે, હું પછી જોઈ લઈશ. તો એ નકાર થયો, એ વ્યક્તિની અંદર નકાર થયો, કારણ કે એ નકાર હોવો જોઈએ. એની અંદર જો એ નકાર ન હોત તો જે અગત્યનું જે કામ છે એ અટકી જાય અને આપણે ફિજુલ કામોમાં યા પછીના કામોમાં આપણે અટવાઈ જઈએ. તો ના કેવી એ પણ એક પ્રકારની સિસ્ટમ જ છે, આપણા સિસ્ટમમાં હિસ્સો છે, એ યાદ રાખવું જોઈએ. અને જો એવો નકાર આપણા વિચારિક પ્રક્રિયામાં ન હોત તો આપણે જ્યાં ત્યાં ઉલઝી ગયા હોઈએ, કારણ કે તો આપણે ના કહેતા નથી. ઘણા બધા લોકોને ના કહેતા નથી આવડતી. ઘણા લોકો ઘરની અંદર કહેશે કે ભાઈ, આમ કરવું જોઈએ, હા, આમ કરો તો કે હા, આમ ન કરવું જોઈએ તો હા.
નહીં. આપણું અંદર નકાર હોવો જોઈએ અને નકારની જરૂરી છે. આપણે પહેલા કીધેલું ભાવ કેન્દ્રના વિશે કે ભાવ કેન્દ્રની અંદર જે નેગેટિવિટી છે અને પોઝિટિવિટી છે, તો કુદરતે ભાવ કેન્દ્રને પોઝિટિવ જ બનાવ્યો છે. નેગેટિવિટી આપણે જાતે ઊભી કરી છે. એવી રીતે અત્યારે જે વાત થઈ છે વિચાર કેન્દ્રની, તો વિચાર કેન્દ્રની અંદર નકારાત્મકતા અને સકારાત્મકતા, હકાર અને નકાર એ નેચરલ ગુણ છે અને એ જરૂરી છે. એનો નાશ કરવાનો કોઈ ઉપાય નથી, યાદ રાખજો. બીજું વસ્તુ કે આપણા બીજું વાત એમ કરી કે વિચારો બહારથી આવે છે. વિચારો જો તમને પજવતા હોય, જો તમારા જીવનને અને લક્ષ્યને અનુરૂપ વિચારો હોય અને એટલા પૂરતા જ વિચારો આવતા હોય તો તમે રાઈટ છો. પણ ફિજૂલ બકવાસ જેવા વિચારો તમારા દિમાગમાં ઘૂસી રહ્યા છે અને તમને પજવી રહ્યા છે, તો એનું શું કરવું? તો સૌથી પહેલી વાત તો એ છે કે ટેકનિકો તો ઘણી બધી અપનાવી શકાય છે, પણ મને વિચારો આવે છે એનો મતલબ એમ થયો કે હું જે તે વિચારો સાથે મારી એકરૂપતા છે, કારણ કે મેં આ શરીરને, મારા વિચારને, મારા મનને, મારા બુદ્ધિને મેં માન્યો છે. આ મારું મશીન છે, આ મારું મન છે, આ મારું દિમાગ છે અને હું એનાથી અલગ છું, આ મારું સાધન માત્ર છે. એવો જો તમારું પરસેપ્શન અને તમારી એવી જો અંદરની બિલીફ હોય, માન્યતા હોય, તો વિચારો પછી ગમે આવતા હોય ને, બસ એ જાય છે. કારણ કે કોમ્પ્યુટર મશીન એનું કામ કરે છે અને એ થાય છે. એ સારા આવતા હોય તો એ છે એને, કારણ કે એનું કામ જ છે ને વિચાર કરવાનું. અને જો વિચાર કરવાનું કામ જો એને ના ફાવે તો લોચો પડે, કારણ કે જ્યારે જરૂરી હોય ત્યારે જો વિચાર ના આવે તો જિંદગી ચાલે નહીં ને. તો મશીન વિચાર કરશે, કરશે ને કરશે, પણ આપણી અંદરની એક દૂરી બનાવતે આપણે આવડવી જોઈએ કે આ વિચાર પ્રક્રિયા મારા મશીનમાં ચાલી રહી છે, મને એની સાથે કોઈ લેવા દેવા નથી. ધારો કે એક તમે મોટો 6 લેન હાઈવે છે, એના કાંઠા ઉપર તમે ઊભા છો અને 3 લાઈન આ બાજુ, 3 લાઈન પેલી બાજુ, 6 લાઈન ઉપર આમ ખતરનાક ઝડપે અલગ અલગ પ્રકારના વાહનો પસાર થઈ રહ્યા છે. એવી જ રીતે આપણા દિમાગની અંદર 1 લેવલ, 2 લેવલ, 3 લેવલ, 4 લેવલ, 5 લેવલ, એવા અલગ અલગ લેવલ ઉપર અલગ અલગ વિચારોની પ્રક્રિયામાં ધમધપાટ આમ ચાલી રહ્યો છે. બસ આપણે ખાલી જોયા રાખવાનું છે, એમાં મારું કશું જ છે નહીં. એક ખાલી ઓબ્ઝર્વેશન છે કે વિચારો આવે છે અને વિચારો જાય છે. અને એની અંદર ક્યારેક કોઈક કામની અને રૂપાળી ગાડી આવી ગઈ અને એમ થાય, ઓહ મસ્ત ગાડી છે, અને આપણું ધ્યાન ઘડીક વાર ખેંચાયું. એવી જ રીતે જ્યારે આપણી અંદર જે હજારો પ્રકારના વિચારો ચાલી રહ્યા છે, એની અંદરથી કોઈ એક સરસ વિચાર આવી ગયો જે મારા જીવનને કામનો છે, તો તરત જ પોઝ દબાવો, અને વિચારની પ્રક્રિયાને થંભાવી દો. અને એ જે પોઝ દબાવીને જે વિચાર છે એને તમે આમ બહાર કાઢી અને પાછો એ જ હાઈવે ચાલુ કરી દો. એ જતો રહેશે. અને તમારું હોશ છે, તમારું કોન્સન્ટ્રેશન છે, એ પર્ટિક્યુલર વિચાર ઉપર ધ્યાન આપો. અને જ્યારે એની ઉપર જે તમારે વિચાર, મનન, ચિંતન કરવાનું હતું એ થઈ ગયું અને એને પાછું હાઈવેમાં જવા દો. વળી પાછું ઘડીક થાય અને ટ્રાફિકમાંથી એક મસ્ત મજાનો કોઈ વિચાર આવ્યો જે મારા જીવનને કામનો છે અને મારે લક્ષ્યને અનુરૂપ છે. પોઝ દબાયો, વિચારને બહાર કાઢ્યો, ચિંતન કર્યો, તર્ક કર્યો, પછી એની ઉપર હોશ કર્યો, લાઇટનો પ્રકાશ ફેંક્યો, કામ પતી ગયું, જવા દીધો. બસ આ સવારથી સાંજ સુધી કરવાની કળા છે. અને આ જેને કરતે આવડી ગયું એ અધ્યાત્મની અંદર અથવા તો પોતાના મશીનને જાણવાની જે પ્રક્રિયાઓ ચાલી રહી છે એની અંદર એ વ્યક્તિએ 30થી 40% યાત્રા કરી લીધી છે. કારણ કે પછીના આયામો એના પછી જ ખુલે છે. સર્વપ્રથમ તમને આટલું તો આવડવું જ જોઈએ અને આટલા સ્તર સુધી તમારે પહોંચવું જ જોઈએ. એક યાદ રાખજો, આ દેવી દેવતાઓ, આ વિધિ વિધાનો એ ફક્ત અને ફક્ત એક એપ્લિકેશન, એક ટૂલ્સ અથવા તો દવા યા તો ટીકડી છે. એ આપણા જે આપણે જન્મ લીધો છે પૃથ્વી ઉપર, એની અંદર વિશિષ્ટ અલગ અલગ પ્રકારની જે ઘટનાઓ બને છે અને જીવનમાં જે સંઘર્ષ ઊભો થાય છે એને મિટાવવા માટે અથવા તો રાહત મેળવવા માટેના અમુક બધાય ઉપકરણો છે. એ આપણી પ્રાપ્તિ નથી. પૈસો, લક્ષ્મીજી એ આપણું ગંતવ્ય નથી, એ સાધન છે મારું. એવી રીતે બધા જ દેવી દેવતાઓ. એટલે એ વિચાર તમારા નીકળી ગયા બહારથી, તમારું મન શાંત રહેશે. મેં આ વાતને અહીં વચ્ચે શું કામ ઘુસાડી? કારણ કે આપણે જે માહોલમાં રહીએ છીએ એ આખું જે થોટ પ્રોસેસ છે, સામૂહિક વૈચારિક પ્રક્રિયાઓની અંદર ખાસ પ્રકારની એક ઇફેક્ટ ઊભી થાય છે, એને કહેવાય છે સાંસારિક ગુરુત્વાકર્ષણ બળ. એ સાંસારિક ગુરુત્વાકર્ષણ બળની અંદર અલગ અલગ લોકોના દિમાગમાં દેવી દેવતાઓ, આ તે વિધિ વિધાન, જબરજસ્ત ઘોંઘાટો અને પ્રક્રિયાઓ ચાલતી હોય અને એની આપણે વચ્ચે રહીએ છીએ, એટલે જાણે અજાણે જાત જાતના વિચારો આપણી ઉપર આક્રમણ કરે છે. આપણે આપણા દિમાગની અંદર પાસવર્ડ આપી દેવાનો હોય કે આ સિક્સ લેન રોડ ઉપર બધા આવતા ટ્રાફિક છે અને જાય છે.
અને એની સાથે મને ક્યાંય લેવા દેવા નથી. ફક્ત જે વિચાર મારા લક્ષ્યને અનુરૂપ છે અને મારા માટે, જીવન માટે જે જરૂરી છે, ત્યાં તમે પોઝ દબાવો અને વિચાર ખેંચી અને ચિંતન અને તર્ક કરી અને એની ઉપર પ્રકાશ ટોર્ચનો ફેંકી અને એનું જે કરવાનું હતું એ કરી અને એને પાછો હાઈવે પર ચડાવી દો, જતો રહેશે. આ છે વિચારો સાથેનું ઓબ્ઝર્વેશન. તો વાત અહીં છે કે સામાન્ય વિચારો તો આવે છે અને જાય છે, એમાંથી કામના વિચારને પોઝ દબાવી અને ખેંચી લેવાનો હોય અને એની ઉપર કામ કરી અને જવા દેવાનો. પોઝ દબાયું, પછી એ વિચારને બહાર કાઢ્યો અને સપાટી ઉપર લાયા, તો ત્યાં તર્ક બુદ્ધિથી કરવાનું છે કે આ વિચાર મારા જીવનમાં કેટલો અગત્યનો છે અને મારા માટે શું છે વગેરે વગેરે વગેરે. એ નક્કી થઈ ગયું કે નહીં, ખરેખર મારા કામનો છે. પછી એની ઉપર જે ત્રીજું સ્ટેપ છે, પ્રકાશ ફેંકવાનો, ઓબ્ઝર્વેશનનો પ્રકાશ ફેંકવાનો. બસ ખાલી જોયા રાખો. ટોર્ચ મેં એટલા માટે શબ્દ કીધો કે હોશ છે ને જે, એ એક પ્રકાશ જેવો છે. એક વસ્તુઓ પડેલી છે, એ વસ્તુઓ સાથે એ ટોર્ચ કસા ચેડા કરતી નથી. એ વસ્તુઓ જેમની છે તેમની. વસ્તુઓને ગોઠવવાનું કામ તર્ક બુદ્ધિ કરે છે. શું કરે છે? વિચાર આવ્યો, વિચારો આવ્યા પછી એની ઉપર કામ થયું, તર્ક બુદ્ધિ લગાડી અને વિચારને યોગ્ય આકાર આપ્યો, ચીજો જ્યાં ત્યાં ગોઠવાઈ ગઈ અને ગોઠવાઈ ગયા પછી એની ઉપર હોશનો પ્રકાશ ફેંકાણો અને ટોર્ચથી એ ચીજોને, એ વિચારોને પ્રકાશિત કરવામાં આવ્યા. અને જ્યારે એ પ્રકાશિત થઈ જાય ત્યારે એ વિચારોની અંદર સૂક્ષ્મ ઉર્જાઓની અંદર એક ઉચ્ચ પ્રકારની ઉર્જાના હાઇડ્રોજન એની અંદર મિક્સ થઈ જશે અને પછી એ ઘટનાઓ તમારા જીવનમાં સાકાર થવા માંડશે. આ છે આખી માઇન્ડની, કોમ્પ્યુટરની એક પ્રક્રિયા અને આ જેને આવડી ગઈ, જીતી ગયો. તો કયા વિચારોને અંદર લેવા અને કયા વિચારોને બહાર કાઢવા એ છે તમારું લક્ષ્ય શું છે એની ઉપર આધાર રાખે છે. કોઈને પૈસા કમાવાની ઈચ્છા હોય, જીવન લક્ષ્ય હોય, જેને કીર્તિની મતલબ લોકચાહના હોય, પબ્લિસિટી હોય, ઘણાને ઘણી બધી ફેક્ટરીઓ અને પ્રોપર્ટીની ઈચ્છાઓ હોય, ઘણાઓને સામાજિક પ્રતિષ્ઠાઓની ઈચ્છા હોય, જાત જાતનું બધા હોય છે. એ તમારું પોતાનું લક્ષ્ય છે. ઘણા લોકોને પરમ સત્ય, આ જીવન શું છે એ જાણવાની ઈચ્છા હોય, એનું લક્ષ્ય બનાવેલું હોય. લક્ષ્ય અલગ અલગ હોઈ શકે અને અલગ અલગ લક્ષ્યને અનુરૂપ એ અલગ અલગ વિચારોની પ્રક્રિયા ચાલુ જ છે. બસ એમાંથી ગમતો વિચાર, જ્યાં જરૂરી વિચારોને પોઝ દબાવી અને ખેંચી અને એની ઉપર કામ કરવાનું છે.
બસ આ જીવન છે. પણ આ વાત તો મેં તમને કરી દીધી, પણ કરવું થોડુંક અઘરું છે, કારણ કે અભ્યાસનો વિષય છે. આપણે જ્યાં રહીએ છીએ ત્યાં વૈચારિક ટ્રાફિક એટલો જબરજસ્ત છે કે આપણે આ કામ કરવું અઘરું લાગે છે. અને એમાંથી કેમ બચવું? અને જો સર્વ દર્શક મિત્રોને જરૂરી લાગતું હોય કે આના વિશે પણ આપણે હજી વધુ જાણવું છે એમ કે આ ટ્રાફિકમાંથી કેમ બચવું, તો મને વોટ્સએપ ઉપર મેસેજ મૂકી અને મને જણાવજો, તો આના પછીનો એક વીડિયો આપણે બનાવશું. ધન્યવાદ.